કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ગ્લુકોઝ ટોપિક પર આધારિત એમસીક્યુ. તો જોઈએ, સ્ટાર્ટ કરીએ, ધ્યાન રાખજો. ગ્લુકોઝ એ ટોલેન્સ પ્રક્રિયક સાથે રજત દર્પણ કસોટી દર્શાવે છે. તો ગ્લુકોઝ જો રજત દર્પણ આપે, રજત દર્પણ એ કોની પરખ છે મિત્ર? આલ્ડીહાઇડની. તો ગ્લુકોઝમાં કયો સમૂહ હોવો જોઈએ? તો ગ્લુકોઝની અંદર હોવો જોઈએ આલ્ડીહાઇડ સમૂહ, આન્સર ડી. નીચેના પૈકી કયા સંયોજનની પરખ મોલિસ કસોટી દ્વારા થાય છે? હમણાં આપણે મોલિસ કસોટી મીન્સ શું? મોલિસ કસોટી એના માટે છે. તો મોલિસ કસોટી એ કાર્બોહાઈડ્રેટ ટેસ્ટ છે. તો કાર્બોહાઈડ્રેટ એટલે શું? તો કે શર્કરા. શર્કરા. રેડી? ખાંડનું આલ્કોહોલમાં બનાવેલા દ્રાવણનું કયા એસિડ વડે જળ વિભાજન કરવાથી ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝનું સપ્રમાણ મિશ્રણ મળે? તો આપણે ત્યાં હું લખીએ છીએ એચ પ્લસ. તો એચ પ્લસ તરીકે એચસીએલ પણ ચાલે અને H two S O four પણ ચાલે, માટે આન્સર આવશે ડી, એ અને બી બંને. ગ્લુકોઝ નીચેના પૈકી કયા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરતું નથી? ગ્લુકોઝ છે એ કોની સાથે પ્રક્રિયા કરતું નથી? તો ગ્લુકોઝ સ્કીપ બેઝ સાથે પ્રક્રિયા નહીં કરે. બાકી ammoniacal, silver nitrate, Fehling, phenyl hydrazine દરેક સાથે રિએક્શન કરે છે, પણ સ્કીપ બેઝ સાથે પ્રક્રિયા કરતું નથી. ત્યારથી તો આપણે એની મર્યાદા જોઈએ કે ભાઈ એનો અર્થ એવો થાય છે કે ભાઈ ગ્લુકોઝની અંદર મુક્ત સીએચઓ હોવો જોઈએ નહીં. ત્યારબાદ આપણે એનું સાયક્લિક બંધારણ આપ્યું આલ્ફા અને બીટા. તો એની મર્યાદા છે કે ભાઈ ગ્લુકોઝ એ સ્કીપ બેઝ સાથે પ્રક્રિયા કરતું નથી. ગ્લુકોઝનું બ્રોમિન જળ વડે ઓક્સિડેશન કરતા શું થાય? આ ગ્લુકોઝ બ્રોમિન જળ વડે પ્રક્રિયા કરીએ એટલે સીએચઓનું રૂપાંતર સી ડબલ ઓએચમાં, ગ્લુકોનિક એસિડ. શું કહેવાય આને? ગ્લુકોનિક એસિડ. તો આન્સર શું આવશે? ડી, ગ્લુકોનિક એસિડ. ગ્લુકોઝની કયા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરતા સેકેરિક એસિડ મળે? સેકેરિક એસિડ મળે. જો ગ્લુકોઝની આ ગ્લુકોઝ ની કોન્સન્ટ્રેટ એચ એનઓ થ્રી સાથે આપણે પ્રક્રિયા કરાવીએ તો ઉપર પણ સી ડબલ ઓ એચ, અહીંયા C H O H four times ને C double O H, dicarboxylic acid, saccharic acid. Answer સાંદ્ર H N O three means nitric acid. Clear મિત્રો?
ગ્લુકોઝની કયા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરતા તેમાં રહેલા કાર્બોનિલ સમૂહની હાજરી સૂચવાય છે? તો કે જો એચસીએન સાથે પ્રક્રિયા કરો તો એ પણ કાર્બોનિલ ટેસ્ટ છે. ત્યારબાદ હાઇડ્રોક્સિલ એમાઇન લો કે ફિનાઇલ હાઇડ્રેઝિન લો, આ ત્રણે ત્રણ એકોની વિશિષ્ટ ટેસ્ટ છે. તો મિત્રો, આ ત્રણે ત્રણ એ કાર્બોનિલની વિશિષ્ટ પ્રક્રિયાઓ છે. કાર્બોનિલની, તો એનામાં કાર્બોનિલ રહેલો છે, મતલબ આવશે ત્રણેય. વનસ્પતિમાં ગ્લુકોઝ બનવાની પ્રક્રિયાને શું કહે છે? તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા શું કરે છે? ગ્લુકોઝ બનાવે છે. એ તમને આઈડિયા છે જ તે. ગ્લુકોઝનું અવકાશીય બંધારણ કોને આપ્યું હતું? એમિલ ફિશર. ગ્લુકોઝનું અવકાશીય બંધારણ કોને આપ્યું? એમિલ ફિશરે. એ બદલ એમને નોબેલ પારિતોષિક પણ આપવામાં આવ્યું હતું. Thank you so much મિત્રો. તો આજે એમસીક્યુ તમે જોયા, એક પહેલાં થિયરી બેઝ એમસીક્યુ, એટલે પહેલાં સૌપ્રથમ તમે થિયરી જોશો, ત્યારબાદ એમસીક્યુ સોલ્વ કરશો, એટલે ફટાફટ એમસીક્યુનું સોલ્યુશન થશે. ચલો, નવા એમસીક્યુ સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી be happy. Thank you so much.